ભટકેલા મનની બાવાજી ભૂલ સુધારજો. આપણે એમ કહીએ કે ખરેખર પેલો માણસ ખરાબ, પણ ના, એવું નથી બાપ, એનું મન ભટકાયેલું છે. ભટકાયેલું છે એટલે પરમાત્માની પ્રાપ્તિ નથી, જગતની અંદર જીવતર જીવતો નથી આવડતું. પછી એમને કબીર સાહેબે એમ કીધું કે જીવ પર જમરા ફરે છે તેતર ઉપર બાજ. હે, જેમ જીવ પર જમરા જ્યારે બાપ ફરે એમ તેતર ઉપર બાજ. હે, ઓલા ઓલીને કારણે પ્રભુ તરત થયા તૈયાર. જ્યારે શિબી રાજા શિબી રાજા અયોધ્યાની અંદર સતવાદી હતા અને તારે બાપ ઇન્દ્રદેવને અને અગ્નિદેવને ખરેખર ચર્ચા થઈને એમ કીધું કે ખરેખર આજે શિબી રાજાની આપણે પરીક્ષા કરીએ. અને એ શિબી રાજા ખરેખર સત્યવાદી, જે એમના આંગણે આવે ને એને કદાચ નિરાશ ના થવા દે. એટલે એક દિવસ અગ્નિદેવ ઓલો બને છે અને ઇન્દ્ર રાજા પોતે બાજ બને છે બાપ. એટલે એ ઓલો દોડીને શિબી રાજા જોડે જાય છે અને શિબી રાજાને કહે છે કે ભગવાન, એ રાજન, મારી પાછળ કાળ આવ્યો છે અને એ કાળ બાજ છે, મને બચાવો. અને એક બાજુ બાજ આવીને બેસે છે કે રાજા, મારો શિકાર મને પાછો આપી દો. રાજા હલવાયા કે હવે કરવું શું એમ, ત્રણ દાડા હું ભૂખ્યો છું એટલે મારો શિકાર મને પાછો આપો. ઓલો કે મને આલસો ના ભગવાન, મારું મોત આવી ગયું છે બાપ. ખરેખર શિબી રાજા વિચાર કરે છે કે હવે કરવું શું એમ, અને ખરેખર આવું થાય તો આપણે વિચાર કરવો પડે. એટલે શિબી રાજા કીધું કે બોલ બાજ, કોનાથી બીજો કોઈ રસ્તો? તા કે હા. તા કે શું કે ઓલા બરોબર તમારું માંસ કાપી આલો કે તો કે હું તૈયાર કે. તા કે હાર કે. એટલે શિબી રાજા હાથની અંદર તલવાર રહે, પેલી પગની પોની કાપે છે, આખું શરીર કાપી કાપીને બાપ પલ્લાની અંદર મોકલે છે, તોય પણ ઓલાનું કાટેલું ઊંચું નથી થતું બાપ. કેમ કે એ તો અગ્નિદેવ હતા બાપ. એટલે પછી શિબી રાજા આખું શરીર કાપે ને છારે મસ્તક કાપવાનું આવે છે, તારે બાપ ખરેખર પરમાત્મા એ જગ્યા ઉપર આમ હાથ ચાલી પાડે કે શિબી રાજા બસ, તારા માટે હું માગું એ તૈયાર હું. તારે શિબી રાજાએ કીધું કે ભગવાન, આગળ કળિયુગ આવે કદીક આવી પરીક્ષા ન કરતા ને તો તમારું ભજન પણ બંધ થઈ જશે બાપ, હે, તમારી ભક્તિ પણ બંધ થઈ જશે. બસ માગવા જેવું તો મારે આ છે બાપ. એટલે બાપ શિબી રાજાને બોધ દીધા. એટલે કીધું કે જીવ ઉપર જમરા ફરે છે તેતર ઉપર બાદ, ઓલા ઓલીને કારણે પ્રભુ તરત થયા તૈયાર બાપ. હે, સંતોએ તો કીધું કે ધન જોબનને પુત્ર દેખી ગર્વ ના કરાય, કાયા તારી કારની કે પડતા ન લાગે વાર. આ કાયા એક એવી છે ને બાપ, એ બારગોમજી હોય કે ઘેર હોય કે ગામડે હોય, પણ જ્યારે એની ટિકિટ ફાટે એટલે બસમાં હોય કે બસ સ્ટેન્ડે હોય કે બાઇક ઉપર, એટલે ટપ થઈ જાય બાપ. કાયા બની તારનું પરમાત્મા એની પાછળ ત્રણ લેબલ મારેલા છે: મૃત્યુનું કારણ, મૃત્યુનું સ્થળ અને મૃત્યુનો સમય બાપ. આ ત્રણ વસ્તુ એની પાછળ ભજ્જો અંગાત જેમ ચટણી ફ્રી આવે ને એમ ઓની અંગાત ત્રણ ચટણીઓ ફ્રી આવે બાપ.
એટલે જ્યાંથી જન્મ થયો ત્યાંથી પરમાત્મા એની પાછળ ત્રણ વસ્તુ ફ્રી આલી બાપ. કઈ ત્રણ વસ્તુ? કે મૃત્યુનું કારણ હોય, મૃત્યુનું સ્થળ હોય અને મૃત્યુનો સમય હોય બાપ. જ્યારે કદી કારણ હોય પણ સમય ના હોય તો એ મૃત્યુ ન આવે, સમય હોય પણ કારણ ના હોય તો એ પણ મૃત્યુ ના આવે. પણ જે દિવસ ત્રણ ભેગા થઈ જાય ને તારે બાપ ખેલ ખતમ થાય બાપ. એટલા માટે સંતોએ તો શું કીધું બાપ, ખરેખર તમને ને મને અવસર મળ્યા પછી તારે આપણી ખબર પડવાની જ છે. કેવી? રોમ બોલો ભાઈ રોમ. એ ખબર એક દિવસ આપણી ગામમાં, પરિવારમાં, સોસાયટીમાં એક ખબર આવી પડશે કે કેવી, કે જેમ ઉર્મિલા બાના રામ રમી ગયા એમ કહીએ છીએ આપણે. કેવું કહીએ છીએ? રામ રમી ગયા. પણ એ રામ હતા તારે કોને જોયા, કોને ઓળખ્યા? હે બાપ, ખરેખર જેના વાત જેના વડે ચીડીથી મોડીને હાથની લજીનું સંશોધન ચાલે છે, એવો પ્રગટ પરમાત્મા એ તમારાની અંદર આવીને વસ્યો છે બાપ. એ છે એટલે આંખ જોવે છે, એ છે એટલે કાન સાંભળે છે બાપ, એ છે એટલે આ મોઢું બોલે છે બાપ, અને એ હે એટલે તમે ચાલો છો બાપ. એવો પરમાત્મા, એવો જગતનો નાથ આજે તમારામાં આવ્યો છે. ખરેખર કોઈ સામર્થ સદગુરુ મળે તો આની ભાળ કરી લેવી, નહીતર કેવું કે એક દિવસ ગોનીએ પેલા આ વડીલોને ખબર હશે કે જ્યારે તેલ કાઢવાનું થાય ને ત્યારે પેલા બળદિયો ઓસે ડાબલો બોધીને ફેરવે, એટલે જેમ ગોની ફરે ને એમ બધું તેલ ને એમ જે તલ ને હલ બધું પીલાય. એટલે એક દિવસ એ બળદને એમ થયું કે ખરેખર હું અંબાજી લજીને પહોંચી ગયો, અને ભાઈ આમ કરીને ડાબલો ખોલીને જોયું ને તારે ખબર પડી કે ખરેખર હતા તઈ ને તઈ બાપ. કેમ કે આવો ડાબલો કોઈ સંત મહાપુરુષ ખોલે, કોઈ ના ખોલે બાપ. કોઈ સામર્થ સદગુરુ મળે, કોઈ સંત મળે તો જીવનની શરૂઆત થાય. કેમ કે સ્વામી વિવેકાનંદને એમ કીધું કે જિસકે જીવન મેં ગુરુ નહીં ઉસકા જીવન શુરુ નહીં. સ્વામી વિવેકાનંદ જેવા આપણા ભારત દેશની અંદર આવા સંતોએ કીધું છે બાપ. હે જીવતર મળ્યું હોય તો મોજ કરી લેજો. કદી કોઈના બાપ બન્યા હોય તો બાપ એવા બાપ બનજો કે જગતની અંદર બાપ એક જ બાપ એવો હતો કે બાપ અયોધ્યાની અંદર જો દશરથ રાજા, એને ઘેર ચાર મહાપુરુષોનો અવતાર થયો બાપ. કદી જીવનની અંદર કોઈની માં બનો તો એવી બનજો બાપ, તે જગત જનની જગદંબા જેવી બાપ. કોઈના ભાઈ બનો તો એવા બનજો કે રામદેવજી વિરમદેવજી જેવા બાપ. ખરેખર આપણા ભારત દેશની અંદર જે સંતો થઈ ગયા છે એનો બાપ ઇતિહાસ તો આપણે શું કહીએ કે આપણી જીભ પણ એ ગાવા માટે, એ કહેવા માટે ટૂંકી પડે બાપ. એટલે તમને મને જે મનુષ્યનો અવતાર પરમાત્માએ આપ્યો છે એ મનુષ્યનો અવતારનો બાપ ખરેખર એનું મૂળ શું છે? નહીંતર સંતોએ તો શું કીધું?
ગુરુ મારા ગુરુ મારા દેહનું મૂડ બતાવો, એ મને તે નિયમ જન્મ આલો રે. ગુરુ મારા આત્મને ઓળખાવો. બાપ, ગીતાની અંદર પરમાત્માએ કીધું કે અર્જુન, હું તો આવતોય નથી કે હું જતોય નથી, હું સદો સનાતન હું બાપ. મારા વના હોય ની અનમિલની જગ્યા ખાલી નહીં, તોય પણ પણ એવું ગીતાની અંદર કૃષ્ણ પરમાત્માએ સી મુખે કીધું, પણ તોય આપણે દોડધામ ચાલે. કેવી? હડિયો કાઢે રે હરી તમને નહીં મળે રે, હે પૂજવા કોઈ સાચા સંત, પૂજવા કોઈ સાચા સંત, હડિયો કાઢે રે વાલો તમને નહીં મળે રે. બાપ, જે પરમાત્મા એ તમારાની અંદર વસેલો છે, વસેલો છે એટલા માટે બાપ ખરેખર તમારું શરીર કામ કરી રહ્યું છે બાપ. અને ખરેખર આવું મશીન ચાલતું હોય તો પછી મશીનને ચલાવવા વાળો હોય, બીજે કઈ ના હોય બાપ. એવું ના હોય કે ઘેર ઘેર રહી રહ્યું મશીન ચાલે બાપ. હે, આ મશીનને ચલાવવા વાળો, આ કાયાને ચલાવવા વાળો પરમાત્મા તમારી જોડે છે બાપ. હનુમાનજી એ ભગવાન સાતીમય બતાડ્યા આમ કરીને કે જુઓ, તો આપણને એવું થતું હશે ખરેખર આપણા ભગવાન બહાર ગામ ગયા છે બાપ. ન જાય બાપ. ભગવાન છે તો જગતની અંદર બધુંય છે. ભગવાન છે તો આપણે છે બાપ. ભગવાન ના હોય તો આપણે ન હોય. એક દિવસ માછલી ખરી, માછલી બીજી બધી માછલીઓને એમ કે કે આ બધા મહાસાગરની વાતો કરે હે, મોટો દરિયો હે, તે એ એ એ બધી માછલીઓ ભેગા થઈને એમ કે દરિયો ચેવો હશે, કયા ગાળે છે? તારે એક માછલી સમજેલી હતી, એને એમ કીધું કે દરિયો છે તો જ આપણે, બાકી ના હોય, પોની ના હોય ને તો આપણે ના હોય બાપ. એમ પોની રૂપી પરમાત્મા છે એટલે આપણે બધા આજે આનંદ કરીએ. નહીતર જેમ એક દિવસ તમારો ને મારો એક દિવસ વારો આવશે, આવશે ને આવશે. કાયા કોઈની અમર નથી સંતો ભાઈ, કાયા કોઈની અમર નથી. હે, પારધીએ જે દાડ બોન માર્યા તારે કૃષ્ણ હતા બલવાન. કૃષ્ણ પરમાત્માને પણ આ કાયા છોડવી પડેલી, રામચંદ્ર ભગવાનને પણ કાયા છોડવી પડેલી. કાયા કોઈની અમર નથી. પણ કાયા નગરની અંદર એક વસ્તુ છે કે ખરેખર સંતોએ તો કીધું, નર રે નારી માં પેલી વસ્તુ કોઈ, એજી મને નિયમ જન્મ ને આલો રે. નર રે નારી માં બાએ પેલી વસ્તુ કોઈ.
નર નારીની અંદર પહેલી વસ્તુ શું હશે કે જેના વડે આ પિંડ બ્રહ્માંડની રચના થઈ પરમાત્મા એ બાપ બાપ. ખરેખર આમ તો સમય ટૂંકો છે અને અમારે પણ ફર્સ્ટ શિફ્ટની નોકરી છે, એટલે આમ તો અમારા ભજન મંડળ કિરણભાઈનો ભાવ હતો, એટલે ખરેખર આજનો બે ઘડીનો આનંદ આપણે કર્યો. કોનો કોઈ પારવાર આવ્યો નથી. અમારા દશરથભાઈ બે વાની કીધેલી, પણ ભાવ મેં ત્રણ વાની થઈ ગઈ, એટલે માફ કરજો. અને કેમ કે જાજો સમય ના લેવાય, કેમ કે આપણે બધાને આનંદ કરવાનો અને બધાને સાંભળવાનો, અને સત્સંગ પૂરો નહીં થાય એવો સત્સંગ આનંદ હે બાપ. પણ સત્સંગ એ હું કમને તમે વાપરો એને સત્સંગ ના કહેવાય, એને કથા કહેવાય, એને કથા કહેવાય. સત્સંગ કોને કહેવાય? કે સત વસ્તુનો સંગ થાય એને કહેવાય સત્સંગ. આવું સત શું છે એની ખરેખર ભાળ કરવા જેવી છે. સત એ આત્મા, આત્મા એ પરમાત્મા, પરમાત્મા સો પરમાત્મા બાપ. એવા પરમાત્માનો ભેટો થાય ત્યારે ખરેખર એ ભગવાનની ખબર પડે અને ફરી ભક્તિની પણ શરૂઆત થાય. બાકી એસી થયો હોય, સિત્તેર થયો, પંચોતેર થયો, હજુ તો જીવનની શરૂઆત નહીં બાપ. હા, અમારા વડે ગામમાં મંગળદાસ મહારાજ વિચારો રે. હલો એ જગતના રે જીવા ભાઈ, જીવન થોડું વિચારો રે. હલો હલો મોઘો માનવ દેહ મળ્યો સત્ય વસ્તુને પામવા. આ સત્ય વસ્તુને પામવા, આ તમને ઓળખવા. જય હો. જય હો. આવો. રોજ તું તો મોટો થાતો એવું મનમાં સમજે. રોજ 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 તું મોટો થાતો એવો મનમાં સમજે. એ મોટો તો તું નથી થાતો, રોજ નાનો થાવ છું. એ પૂરણ છત્રસાલ વિરેન્દ્રન મળ્યા, જીવન ધન્ય થાય છે. એ પૂરણ છત્રસાલ વિરેન્દ્રન મળ્યા, જીવન ધન્ય થાય છે. હે જગત નારે જીવા ભાઈ, જીવન થોડું વિચારો રે. રે જીવન થોડું વિચારો રે, જીવન થોડું વિચારો રે. બા બા બા.